થરાદ ખાતે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન દ્વારા ગરમીમાં લોકોને રાહત થાય તે માટે ફ્રીમાં લીંબુ શરબત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું આયોજન આઝાદ પત્રકાર એસોસિએશન પ્રમુખ હાર્દિકસિંહ રાજપૂત તથા સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. થરાદ ખાતે થરાદ રેફરલ અને આંબેડકર સ્ટેચ્યુ પાસે લીંબુ શરબત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થરાદ વિસ્તારમાં કાળઝાળ ગરમીમાં લોકોને ગરમીમાં રાહત થાય તે માટે આયોજન કરવામાં આવ્યું. પૂનમ હોવાથી લોકો ઢીમા ધરણીધર ભગવાનના દર્શન કરવા જતા યાત્રીઓ તથા થરાદ બજારમાં જતા લોકોએ લીંબુ શરબત કેમ્પની મજા માણી અને 45 સેલ્સિયસ તાપમાનમાં થોડીક રાહત અનુભવી. આ ફ્રી લીંબુ શરબત કેમ્પમાં યુવાનો, વડીલો અને વૃદ્ધો તથા બાળકો, મહિલાઓ લીંબુ શરબતની કાળઝાળ ગરમીમાં મજા માણી. આ કાર્યક્રમમાં આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશનની સમગ્ર ટીમ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કેમ્પમાં થરાદના ડોક્ટર જે.જે. પટેલ તથા કરસનભાઈ પટેલ, ક્રિષ્ના હોસ્પિટલ થરાદ તથા માધવ હોસ્પિટલ ડોક્ટર હીરાભાઈ તથા ડોક્ટર માથુર સાહેબ તથા જયપાલ સાહેબ, રીતેશભાઈ પ્રજાપતિ, ડોક્ટર હિતેન્દ્રભાઈ શ્રીમાળી તથા જયપ્રકાશ જોશી તથા રાજકીય આગેવાનો આંબાભાઈ સોલંકી તથા પ્રધાનજી ઠાકોર, પૂર્વ નગરપાલિકા પ્રમુખ પથુસિંહ રાજપૂત તથા ગુલાબગીરી અતીત તથા દશરથ શ્રીમાળી તથા ભરતભાઈ પ્રજાપતિ તથા વરિષ્ઠ પત્રકાર હજાજી રાજપૂત તથા ભીખાભાઈ નાઈ તથા મહેન્દ્રભાઈ ઓઝા તથા થરાદ પોલીસ સ્ટેશન પીએસઆઈ સીપી ચૌધરી સાહેબ આ કેમ્પમાં હાજરી આપી આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશનના પત્રકાર મિત્રોને આ સરાહનીય કામગીરી ગરમીની ઋતુ કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ મૂળજી ચૌધરી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.
માટે આપણે બિનજરૂરી બહાર ન નીકળવું, ખુલ્લા માથે ન નીકળવું, છાંયડો રાખવો માથા ઉપર, ગોગલ્સ પહેરવા અને પાણી વધારે પીવું. પાણી વગર ડિહાઇડ્રેશન થઈ શકે એટલે પાણી વધારે પીવું. કામગીરી શક્યતા 12થી 4માં છાંયડે રાખીને કરવા પ્રયત્ન કરવો. અને આજે પત્રકાર એસોસિએશન દ્વારા જે આજે લીંબુ શરબતની વ્યવસ્થા કરી છે, બહુ સાતત્ય પ્રયાસ છે, એમને બિરદાવીએ છીએ. અને આમના દ્વારા આ જનજાગૃતિ થશે તો લોકો વધુ જાગૃત થશે અને ડિહાઇડ્રેશનનો ભોગ નહીં બને.
થરાદ નગરમાં હીટવેવ જે આખા સમગ્ર દેશમાં ચાલી રહ્યો છે, એને ધ્યાને લઈને આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશને માનવ જગત માટે આજે અહીંયા ઠંડા પાણીના શરબતનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે, જે ખરેખર પ્રશંસાને પાત્ર છે.
અહીં થરાદ નગરના પ્રવેશ દ્વારે જ્યાંથી વાવ તાલુકાના હજારોની સંખ્યામાં પેસેન્જર્સ ઊભા હોય છે, અહીંયા પેસેન્જર માટે રોડનું કામ ચાલતું હોવાથી છાંયડાની પણ જરૂર છે, સાથે સાથે ઠંડા પાણીની પણ જરૂર છે. તો હીટવેવમાં આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશને આ બાબતનો વિચાર કરીને આજે સમગ્ર દિવસ દરમિયાન લીંબુ પાણીના શરબતનું આયોજન કર્યું છે, જેમાં ભાઈ શ્રી હાર્દિકભાઈ રાજપૂત, ભાઈ શ્રી રૂડાભાઈ, ભાઈ શ્રી રાણાભાઈ અને સમગ્ર આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. માનવ જગત માટે સેવાનું કાર્ય કરવું એ અતિ ઉત્તમ બાબત છે અને પત્રકાર જગત એ વિશ્વની ચોથી જાગીર કહેવાય છે. એ સમાજ જાગૃતિનું કામ કરે છે, સાથે સાથે આજે સમાજ સેવાનું જે કાર્ય કર્યું છે એ નોંધનીય છે અને પત્રકાર જગતને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. મારી સાથે રેફલરના પૂર્વ અધિક્ષક ડૉક્ટર માથુર સાહેબ પણ ઉપસ્થિત છે અને પત્રકાર જગત પણ ઉપસ્થિત છે. તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અસ્તુ.
અત્યારે સમગ્ર ગુજરાત, સમગ્ર ભારતમાં જ્યારે કાળઝાળ ગરમીનું પ્રમાણ સવિશેષ ચાલી રહ્યું છે, ત્યારે આઝાદ પત્રકાર એસોસિએશન થરાદ દ્વારા આ થરાદ લોકો માટે એક સવિશેષ પ્રયોગ કરવામાં આવ્યો છે લીંબુ શરબતનો, જે પાણી આપણા શરીરમાં બહુ જરૂરી છે. ઉનાળામાં પાણીના ડિહાઇડ્રેશનના કારણે આપણે જોઈએ છીએ ઘણા લોકોના મૃત્યુ થતા હોય છે. આ સમયે, આ કપરા કાળ ઉનાળા દરમિયાન જે આઝાદ હિન્દ પત્રકાર એસોસિએશન દ્વારા હાર્દિકસિંહ રાજપૂત અને એમની ટીમ દ્વારા એક સવિશેષ અને સારો પ્રયોગ કર્યો છે, એ બદલ સમગ્ર થરાદ દ્વારા આપણે એમને બિરદાવીએ છીએ. અને લોકો અત્યારના સમયે પાણી ખૂબ પીવે તેમજ બિનજરૂરી બહાર ના નીકળે એ પણ આપણે ડૉક્ટરો દ્વારા અમે સલાહ આપીએ છીએ. જય હિન્દ.
થરાદ રેફરલ ત્રણ રસ્તા ખાતે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન તરફથી, એમના તમામ મિત્રો તરફથી ઉનાળાની જબરજસ્ત ગરમી પડી રહી છે, એટલે કે ઉનાળાના પ્રકોપના લીધે લોકો પરેશાન ના થાય, લૂ ના લાગી જાય, એ લોકોની તબિયત બગડે નહીં, એના માટે આ પત્રકાર મિત્રો તરફથી રેફરલ ત્રણ રસ્તા ખાતે મફતમાં લીંબુ શરબતનું વિતરણ કરવામાં આવ્યું. હું આ તમામ પત્રકાર મિત્રોની કામગીરીને ખૂબ ખૂબ વખાણું છું તથા તેઓને શુભેચ્છા પાઠવું છું. તેઓ સારી સેવાકીય કામગીરી કરી રહ્યા છે. મિત્રો, અત્યારે આપણે શું જાણીએ છીએ કે ઉનાળામાં ગરમીનો પારો સતત દિવસે ને દિવસે વધતો જ જાય છે. થરાદમાં પણ 44-45 ડિગ્રી જેટલું તાપમાન થઈ રહ્યું છે. તો આપણે સૌએ સાવચેતી રાખીએ, ગરમીથી અને લૂથી બચવા માટેના પ્રયત્નો કરીએ, લીંબુ શરબત પીએ, પાણી વધારે પ્રમાણમાં પીએ, તરબૂચનું સેવન કરીએ, આરામ કરીએ. બપોરે ગરમીના સમયમાં જરૂરી ના હોય ત્યાં સુધી ઘરની બહાર પણ ના નીકળીએ. ધન્યવાદ.
ત્રણ રસ્તા ખાતે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન મિત્રો દ્વારા ફિલ્ડ એસોસિએશનના મિત્રો દ્વારા લીંબુ પાણીના વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ. આનો એક સુંદર મજાનો કેમ્પ રાખવામાં આવેલો. આ સુંદર આયોજન જાણી અહીંયા રૂબરૂ આવી આનો લાભ લઈ અને જાણતા અમને ખૂબ રાજીપો થયો. ખરેખર ખૂબ સુંદર મજાનું આ આયોજન છે. ગરમીના અને આ હીટવેવના આવા સખત કેર વચ્ચે પત્રકાર મિત્રોએ આ સુંદર આયોજન કર્યું છે એ બદલ એસોસિએશનના તમામ મિત્રોને હું હાર્દિક અભિનંદન પાઠવું છું. ભવિષ્યમાં પણ આવી પ્રવૃત્તિમાં જોડાય અને લોકહિતમાં ઉપયોગી બને એવા એમના નોબલ આશયને હું પ્રોત્સાહિત કરું છું.